નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે લીલા ચણાના શાકની રેસીપી શેર કરીશ. શાક એટલું tasty બનશે, નાના મોટા સૌને ભાવશે અને વારંવાર બનાવવાનું મન થશે. આ શાક તમે લીલા વટાણામાંથી પણ બનાવી શકો છો અને જો ચણા સૂકેલા હોય તો તેને પણ પલાળીને બનાવી શકો છો. એકદમ tasty શાક બનશે, પણ લીલા ચણાનું શાક છે તે બધાથી સરસ મજાનું વધારે tasty બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં લીલું લસણ લીધું છે, તો આપણે લીલું લસણને પહેલાં કાપી નાખીશું. સૂકેલું લસણ, 2 મરચાં, આદું અને થોડીક કોથમરી લીધી છે. અહીંયા મિક્સર જારમાં મેં લીલા ચણા લીધા છે. હવે આ લીલા ચણામાં આપણે નાખીશું આદું, લીલા મરચાં અને લસણ. તો લીલું મરચું છે તે ખૂબ જ તીખું છે એટલે મેં એક જ નાખ્યું છે. થોડીક કળીઓ આપણે લસણની નાખી દઈશું અને ફ્રેશ ધાણા નાખી દઈશું. હવે જો લીલું લસણ હોય તો તમે નાખો, નહીં તો ન હોય તો પણ આપણે સૂકું લસણ તો નાખ્યું જ છે તેમાં. તો થોડુંક લીલું લસણ પણ આપણે તેમાં નાખી દઈશું. તેનાથી જે સ્વાદ આવશે તે ખૂબ જ સરસ મજાનો આવશે શાકનો. તો અહીંયા મેં બધી વસ્તુઓને ક્રશ કરી નાખી છે. હવે થોડુંક આપણે ચલાવી દઈએ અને ફરીથી તેને ક્રશ કરી લઈએ, જેથી બધી વસ્તુઓ સરસ રીતે એકદમ પેસ્ટ જેવી બની જાય. તો અહીંયા સરસ મજાનું પેસ્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ. હવે આ પેસ્ટમાં આપણે 1 ચમચી ચણાનો લોટ નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુઓને સરસ રીતે આપણે મિક્સ કરવાની છે. જ્યારે આપણે ચણાને ક્રશ કરીએ ત્યારે તેમાં બિલકુલ પણ પાણી નાખવાનું નથી. હવે આ સરસ મજાનો આપણો જે મસાલો છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની વડીઓ બનાવી લઈએ. તો આ રીતે નાની નાની આ વડીઓ બનાવી અને આપણે તૈયાર કરી લેવાની છે. તો એક પછી એક બધી વડીઓ બનાવી અને આપણે ડીશમાં રાખી દઈએ. ડીશને આપણે પહેલેથી જ ગ્રીસ કરીને રાખવાની છે, કારણ કે આ ડીશમાં જે વડીઓ છે તેને આપણે બાફવાની છે. તો આ માટે મેં ડીશને પહેલેથી તેલથી ગ્રીસ કરી અને રાખી દીધી હતી. તો આ રીતે બધી વડીઓ બનાવી અને આપણે તૈયાર કરી લેવાની છે. અહીંયા મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે આપણે બધી વડીઓને આ સ્ટીમરમાં રાખી દઈશું અને તેને 15 મિનિટ સુધી એકદમ બફાવા દઈશું. તો ઢાંકણને બંધ કરી દઈશું. ગેસની ફ્લેમને અહીંયા આપણે મીડિયમ રાખીશું. 15 મિનિટ પછી આપણે તેને ચેક કરી લઈએ ટૂથપીકની મદદથી. તો અહીંયા વડી છે તે સરસ મજાની અંદરથી પણ પાકી ગઈ છે. તો હવે આપણે તેને ઠંડી થવા માટે રાખી દઈશું. હવે અહીંયા આપણે 2 ટમેટાં લીધા છે. ટમેટાને નાના ટુકડાઓમાં આપણે કાપી નાખીશું.
તેને મિક્સર જારમાં નાખી દઈશું. સાથે સાથે તેમાં એક તીખું મરચું, લસણ અને આદુના કટકા નાખી દઈશું. આપણે તેની પેસ્ટ બનાવવાની છે. તો અહીંયા આ બધી વસ્તુ નાખવાથી જે આપણી ગ્રેવી બનશે તે એકદમ tasty, મજેદાર બનશે. તો અહીંયા ટમેટાની પ્યુરી બની અને તૈયાર થઈ ગઈ છે. ટમેટાં બહુ લાલ નહોતા એટલે પ્યુરી લાલ થઈ નથી. હવે આપણે આપણા શાકને વઘારીશું. કડાઈમાં મેં 5 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ મેં મગફળીનું લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું આપણે જીરું નાખી દઈશું. પછી આપણે 2-3 લવિંગ, તજ પત્તા નાખી દઈશું. સાથે સાથે આપણે જે ગ્રેવી બનાવી છે તે પણ નાખી દઈશું. ગેસની ફ્લેમને અહીંયા આપણે લો કરી દઈશું. હવે આપણે જે વડી બનાવી હતી એનું થોડુંક મિક્સચર પડ્યું હતું તો હું તેમાં નાખી દઈશ, જેથી જે ગ્રેવી છે તે સરસ મજાની ઘટ અને સ્વાદિષ્ટ બને. તો એકદમ ચલાવવાનું છે. ધીમે ધીમે ગ્રેવી છે તેમાંથી વધારાનું તેલ છૂટું પડતું જશે. તો અહીંયા તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી હળદર નાખીશું. 1 ચમચી જેટલું આપણે લાલ મરચાંનો પાવડર નાખી દઈશું. 1 ચમચી આપણે ધાણા જીરાનો પાવડર નાખીશું. હવે મસાલાને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ફરીથી મિક્સ કરી લઈશું. હવે 1 ગ્લાસ જેટલું પાણી નાખી અને તેમાં ઉકાળો આવવા દઈશું. પાણી અહીંયા એકદમ ઉકળવા માંડ્યું છે તો આપણે જે વડીઓ બનાવી છે તે તેમાં એડ કરી દઈશું. હવે આ વડીઓને સહેજ મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે આપણે તેને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને ચડવા દઈશું. તો અહીંયા 4થી 5 મિનિટ પછી આપણી જે લીલા ચણાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. વડી એકદમ ફૂલી ગઈ છે અને એકદમ પોચી પણ થઈ ગઈ છે. હવે કોથમરી નાખી અને આપણે તેને સજાવી લઈશું. તો અહીંયા સરસ મજાનું આપણું લીલા ચણાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. મિત્રો, જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.